જય શ્રી રામને ગુડ મોર્નિંગ બધાને. અત્યારે હું છું સુરત અને આપણે સુરતથી જવાનું છે સાપુતારા. અને અત્યારે હું એકદમ નાઈ કરીને ફ્રેશ થઈ ગયો છું. પછી અમે આવી ગયા સુરતના બસ સ્ટેન્ડ. અહીંથી અમારે એક 2:30 વાગ્યાની બસ છે અને ડાયરેક્ટ સાપુતારાની બસ છે અમારે. પછી આપણે આ બસ આવી ગઈ છે અને આમાં આપણે જવાનું છે સાપુતારા. પછી બસમાં તે મને બારી પાસે સીટ મળી ગઈ એટલે હું બારી પાસે બેસી ગયો. આ ભાઈ અમારે હારે સાપુતારા આવવાના. સાપુતારા જતી વખતે જે રોડ ઉપરથી સારા સારા નજારા દેખાય છે એ હાલો તમને હું બતાવું. પછી આપણે સાંજે મોડા પહોંચ્યા હતા અને આવીને ડાયરેક્ટ સુઈ ગયા હતા સાપુતારામાં. આ ભાઈ હારે આવી ગયા છે અને સવારમાં નાઈ કરીને અત્યારે સાપુતારામાં ફ્રેશ થઈ ગયા છે અને હવે આપણે ઘડીક રહીને જવાનું છે સાપુતારામાં ફરવા માટે. પછી અમે જ્યાં રાત રોકાણા છે એની બાજુમાં એક નદી છે અને એની બાજુમાં પર્વત ને મસ્ત ઝાડવાઓ છે, એટલે ત્યાં અમે ફોટા પાડવા અને વિડીયો ઉતારવા માટે આવી ગયા. પછી આપણે નદીમાં વિડીયો ઉતારવા અને ફોટા પાડવા નીકળી ગયા અને તમે જોવા નજારો કેવો એકદમ મસ્ત છે. વાહે પાછળ ડુંગરાઓ અને આગળ મસ્ત ઝાડવાઓ અને વચ્ચે નદી. નદીમાં પાણી તો નથી પણ નજારો બહુ મસ્ત છે, ફોટા પાડવા જેવું છે. પછી અમે નીકળી ગયા ઘર બાજુ જવા માટે, કારણ કે અમને હજી તો સાપુતારામાં ફર્યા જ નથી, હજી તો જવાનું છે સાપુતારામાં ફરવા માટે મોટી ગાડી લઈને. પછી અમે ફોર વ્હીલમાં બેસી ગયા અને નીકળી ગયા સાપુતારામાં ફરવા માટે.
मेरा कोई ना होके भी कुछ लागे, तू मेरा कोई।
સાપુતારા તો આખો પહાડી વિસ્તાર છે ને એમાં પાછા રોડ તો જો કેવા ખતરનાક છે, એમ જોત કરી. આ જે પર્વત દેખાય છે આ બધા પર્વત, એની ઉપર આપણે જવાનું છે. આપણે પેલા આવી ગયા સાપુતારા મ્યુઝિયમમાં, જ્યાં ઘણા વર્ષો પહેલા આદિવાસીઓના રહેઠાણ કેવા હતા એ આપણે જોવાના છે. ઘણા વર્ષો પહેલાની જે ભીલ જાતિઓ હતી તે આવા ઝૂંપડા બાંધીને રહેતી હતી. જો ઉપર લખેલું છે ભીલ જાતિની ઝૂંપડી, અને આ રીતે કંઈક રહેતી હતી. જે ભીલ જાતિ હતી પહેલા આ હથિયારોથી શિકાર કરતી હતી. આ ઘણા વર્ષો પહેલા પાંઢરદેવની પૂજા કરતી આ માવચી છે. અને આ 5000 વર્ષ જૂના વાસણો છે. જે પહેલાની સ્ત્રીઓ હતી તે હાથમાં અને ગળામાં જે ઘરેણાઓ પહેરતી તે બધા ઘરેણા છે. અને આ જે મૂર્તિઓ છે આપણે જે ભણવામાં આવે છે મેઘોલોડની બધી જૂની પ્રજાઓની મૂર્તિઓ છે. આ સૂર્યદેવ, જટાયુ, ભસ્માસુર, તારકાસુરની આ બધી મૂર્તિઓ છે. આદિમાનવથી લઈને અત્યાર સુધીના મનુષ્ય સુધીની અત્યારે જો મૂર્તિઓ મૂકવામાં આવેલી છે. પેલા જે આદિમાનવ હતો તે આવી ઝૂંપડી બાંધીને રહેતા હતા. તમે જે આ પક્ષીઓ જોવો છો એ કુલ 5000 વર્ષ જૂના છે, તેને દવાઓ આપીને આવી રીતે રાખવામાં આવેલા છે. પછી આપણે આવી ગયા માછલી ઘરમાં માછલીઓ જોવા માટે. આ માછલી ઘરમાં જેટલી પણ માછલીઓ છે બધી અમેરિકન માછલીઓ છે. મેં તો કોઈ દિવસ એટલી બધી નજીકથી માછલીઓ નથી જોઈ, આજ જોઈ લીધી ને આ માછલીઓ જો કેવી મસ્ત છે. મ્યુઝિયમ અને માછલીઓ જોઈને પછી આપણે નીકળી ગયા આગળ. પછી અમે ગાડી પાર્ક કરી નીકળી ગયા તળાવ જોવા માટે. જો આ છે સાપુતારાનું તળાવ અને અહીંયા અત્યારે બોટિંગ બંધ છે, નકર આપણે બોટિંગ કરવાની હતી. પછી તળાવ જોઈ લીધું એટલે અમને ભૂખ લાગી એટલે અમે પગી ગયા આઈસ્ક્રીમ ખાવા માટે અને અમે આઈસ્ક્રીમ ખાવા માંડ્યા. પછી અમે મધમાખી ઉછેર કેન્દ્ર જોવા માટે નીકળી ગયા. અહીંયા મધમાખીનો ઉછેર કરવામાં આવે છે અને મધ બનાવવામાં આવે છે. જો આ કંઈક લાકડાની પેટીમાં મધ છે અને બહાર અત્યારે મધ બેઠું છે. એવી રીતે મધમાખી ઉછેર કરવામાં આવે છે. જો આ મધ છે. આ નજારો જો રોડ ને બાજુમાં તળાવ ને સિંગલ પટ્ટી રોડ છે ને મસ્ત બધા ઝાડવા છે, મજા આવી જાય. જેને સાપુતારામાં રહેવું એને ડ્રાઇવિંગ પૈકી આવડવી જરૂરી છે, કારણ કે જો આમાં રોડ એવા છે અને આ હેઠળ તમે ખાણ જો કેટલી ઊંડી છે, એ ખાડમાં વહી જાય ગાડી, ખબર ન રહે. જો અહીંયા સાપુતારામાં રોપવેની પણ સુવિધા છે. પછી તડકો બહુ હતો એટલે મેં આવી ગયા ગોળા ખાવા માટે. પછી saputara ગાડી પાર્ક કરીને હું જોવા નીકળી ગયો, અહીંયા ઊંડું કેટલું છે તમે જોયું ખરી, કેટલું ઊંડું છે. ઓહો, ઊંડું તો બહુ છે, બીક લાગે એવું છે. પછી જો આપણે જે નીચેથી તળાવ જોયું તો એ પાછળ જે છે એ તળાવ છે. પછી મેં ઉપર ચડીને એક રીલ્સ બનાવી લીધી ને તમે જો ઊંડું કેટલું છે. આ હું વગાડે છે કમેન્ટમાં કહી દેજો. મને આશા છે કે તમે મારો આ વિડીયો પૂરો જોયો છે. આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહી દેજો, અને જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, અને આવા અવનવા વિડીયો આ યુટ્યુબ ચેનલ પર આવ્યા રાખશે. બધાને જય શ્રી રામ.